સુરતના સચિન GIDC એથર કંપની બ્લાસ્ટનો જે મામલો છે, જેમાં કેમિકલ બ્લાસ્ટની ઘટનામાં વધુ એક કારીગરનું મોત થયું છે. એથર કંપનીના સ્ટોરેજ ટેન્કમાં બ્લાસ્ટની ઘટના બની હતી અને આ બ્લાસ્ટની ઘટનામાં સત્યાવીસ લોકો દાઝી ગયા હતા. છ લોકોના ઘટના સ્થળ પર જ મોત નીપજ્યા હતા અને મોત સારવાર દરમિયાન ત્રણ લોકોના મોત નીપજ્યા હતા. નરેન્દ્ર પાઠક નામના કામદારનું સારવાર દરમિયાન મોત થયું હોય અત્યાર સુધીમાં દસ લોકોના મોત થઈ ચૂક્યા છે. ત્યારે હાલ એથર કંપનીના સ્ટોરેજ ટેન્કમાં બ્લાસ્ટની ઘટના બની હતી. છ લોકોના ઘટના સ્થળ પર મોત થયા હોય સત્યાવીસ લોકો દાઝી ગયા હતા. આ આગની આ ઘટનામાં વધુ એક કારીગરનું મોતના સમાચાર સાંપડી રહ્યા છે. કેમિકલ બ્લાસ્ટની આ ઘટનામાં વધુ એક કારીગર મોતને ભેટ્યો છે. એથર કંપનીમાં સ્ટોરેજ ટેન્કમાં બ્લાસ્ટની ઘટના બની અને બ્લાસ્ટની આ ઘટનામાં સત્યાવીસ લોકોને અસર પહોંચી હતી, જેમાં છ લોકો તો ઘટના સ્થળ પર મૃત્યુ પામ્યા હતા અને ત્રણ લોકોના સારવાર દરમિયાન મોત નિપજ્યા હતા. ત્યારે અત્યાર સુધીનો આંકડો જે છે તે લોકોના દસ લોકોના મોત થઈ ચૂક્યા છે.